હેલો ગાઈસ, કેમ છો? તો આપણે યુટ્યુબ ચેનલ સ્વાગત કરીએ છીએ. તો અત્યારે પહોંચી ગયા છે વિસરણ ગામની અંદર, કે જ્યાં પ્રાણનાથ મહાદેવનું મંદિર આવેલ છે. હા ગાઈસ, ને અહીંયા ઘણી બધી પ્રાચીન મૂર્તિઓ પણ આવેલ છે અને અહીંયા દધીચી ઋષિ બાપુની સમાધિ પણ આવેલ છે અને સરસ મજાની બાજુમાં નદી પણ આવેલ છે. તો ગાઈસ, તમે બધું બતાવું છું, તો આ વિડીયો પૂરો પૂરો જોજો, વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ચાલો ગાઈસ, જોઈએ છે કે શું શું છે. હેલો ગાઈસ, કેમ છો? તો આજે આપણે જોઈશું કે મંદિરમાં શું શું છે અને કેટલા વર્ષ જૂનું છે. આ મંદિર છે પ્રાણનાથ મહાદેવનું મંદિર, કે જે દધીચી ઋષિ સ્થાપિત કરેલું છે. ચાલો જોઈએ છે મંદિર કેવું છે તે. તો વિડીયો પૂરો પૂરો જોજો. ચાલો જોઈએ છે કે મંદિર કેવું છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે મંદિર અંદર પહોંચી ગયા છે અને આ છે પ્રાણનાથ મહાદેવનું મંદિર, જે ઘણું બધું જૂનું છે. ચાલો તમને બતાવું છું કેવું છે, તો વિડીયો પૂરો પૂરો જોજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે પ્રાણનાથ મહાદેવનું મંદિર, ઘણા વર્ષો જૂનું મંદિર છે અને અહીંયા ઘણો બધો ઇતિહાસ જોવાનું છે. વિડીયો પૂરો પૂરો જોજો. તો મિત્રો, તો આજે આપણે મંદિર જોયું છે, પ્રાણનાથ મહાદેવનું મંદિર છે, જે ઘણું બધું જૂનું છે અને ખૂબ સરસ મજાનું મંદિર છે. આપણે મંદિર દર્શન કર્યા છે અને આપણે ઘણું બધે બાજુમાં નદી પણ છે, તમને બતાવવાનું છું. ચાલો ગાઈસ, તો આગળ જોઈએ છે કે શું શું છે. તો વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે દધીચી ઋષિ બાપુની જે સમાધિ છે ત્યાં. તો સમાધિ બતાવવાનું છું, તો વિડીયો પૂરો પૂરો. ચાલો તમને સમાધિ બતાવવાનું છું. ચાલો તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે સમાધિ પહોંચી ગયા છે, જે દધીચી બાપુની ઋષિની સમાધિ છે ત્યાં. જોઈ શકો છો, તમે બતાવવાનું છું. તો ગાઈસ, આ છે દધીચીપુરની ઋષિની, જે દધીચીપુર ઋષિ છે તેની સમાધિ છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી જૂની અને ખૂબ પ્રાચીન પણ મૂર્તિ આવેલી છે અને કેટલા વર્ષો જૂનું આ મંદિર પણ છે અને સમાધિ પણ છે. એ ગાયના વાસમાં જે વેશમાં આવ્યા હતા અને અહીંનું અવસાન થયું હતું, ત્યારથી એની સમાધિ છે અહીંયા ને ઘણું બધું વર્ષ જૂનું મંદિર છે ને ખૂબ ઇતિહાસ પણ છે. અને તમે પણ જવાનું ના ભૂલતા વિસરણ ગામની અંદર, જ્યાં અત્યારે આવ્યા છે. બાજુમાં નદી પણ છે સરસ મજાની, તે પણ તમે બતાવવાનું છું. તો વિડીયો પૂરો પૂરો જોજો. હવે તમને એ વસ્તુ બતાવવાનું છું, તમે જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. હા ગાઈસ, કેટલા વર્ષો જૂની મૂર્તિ આવેલી છે અહીંયા, તમે બતાવવાનું છું. તો વિડીયોને પૂરો પૂરો જોજો. ચાલો મિત્રો, તમને બતાવવાનું છું. તમે જોઈ શકો છો આ મૂર્તિ કેટલા વર્ષ જૂની મૂર્તિ છે અને આ મૂર્તિ અત્યારે ખંડિત થઈ ગઈ છે. મિત્રો, આવી ઘણી બધી મૂર્તિ છે, તમને બતાવવાનું છું. ચાલો ગાઈસ, તમને બીજી મૂર્તિ બતાવવાનું છું, તો વિડીયો પૂરો પૂરો જોજો. ચાલો મિત્રો, બાજુમાં નજીકમાં બીજી પણ મૂર્તિ આવેલી છે, તમે બતાવવાનું છું. ચાલો જોઈએ છે મૂર્તિ જોવા માટે આપણે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં ઘણી બધી મૂર્તિ આવેલી છે જે ખંડિત થઈ ગઈ છે અને સરસ મજાની મૂર્તિ છે અને ખૂબ જૂની અને પ્રાચીન મૂર્તિ પણ આવેલી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે કેટલો બધો વૃક્ષ મોટો છે, લગભગ ઘણા વર્ષોથી વૃક્ષ હશે, ખૂબ મોટો વૃક્ષ છે અને ત્યાં ઘણી બધી પ્રાચીન મૂર્તિઓ આવે છે. ચાલો તમને બતાવું છું, જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ચાલો મિત્રો, તમે આ જોઈ શકો છો શિવલિંગ, એ ઘણી બધી શિવલિંગ પડી છે અને આ તો એક અલગ જ છે. તમે જોઈ શકો છો કે આ શિવલિંગની માથે ઝાડ આવેલું છે અને ઝાડની નીચે આ શિવલિંગ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા ઘણી બધી શિવલિંગ આવેલી છે અને ઘણી બધી પ્રાચીન મૂર્તિ પણ આવે છે. મિત્રો, આ છે સરસ મજાનું મંદિર કે જ્યાં પ્રાણનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મિત્રો, આજે આપણે પહોંચી ગયા હતા વિસરણ ગામની અંદર કે જ્યાં પ્રાણનાથ મહાદેવનું મંદિર આવેલું છે. સરસ મજાનું મંદિર છે અને ખૂબ મજા પણ આવી છે, દર્શન કર્યા છે અને ખૂબ આનંદ પણ આવ્યો છે. તો પણ આવવાનું ના ભૂલતા વિસરણ ગામની અંદર ને આવા જ જોવા માટે આપણી Gujarat Nu Gamadu YouTube channel like કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે આ નદી છે અને અહીંયા કુંડ આવેલો છે સરસ મજાનો, જે ઘણા માણસો નાય છે અને મોજ કરે છે. પ્રાણનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ખૂબ સરસ મજાનું મંદિર છે અને દધીચી ઋષિ બાપુની સમાધિ પણ આવેલી છે, મેં તમને બતાવી છે. અને બાજુમાં સરસ મજાની નદી પણ આવેલી છે. આ મિત્રો, ખૂબ સરસ મજાનું સ્થળ છે ફરવાલાયક ફોટા માટે અને સરસ મજાનું મંદિર પણ આવેલું છે. તો પણ આવવાનું ના ભૂલતા. અને તમને ઘણી બધી પ્રાચીન મૂર્તિઓ પણ બતાવી છે, સરસ મજાની મૂર્તિઓ પણ આવેલી છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. તો ચાલો મિત્રો, મળશે હવે બીજા વિડીયોમાં.